તો મિત્રો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને અત્યારે અમારો vlog ચાલુ કર્યો છે રાતના સાડા અગિયાર વાગે, કારણ કે રાતના સાડા અગિયાર વાગે બહાર વરસાદ આવ્યો ને તો મામાની બધા આવ્યા તો એમ કે અત્યારે આપણે ઓરા ખાવા જવા. મેં ઓરા ખાવા જવા અત્યારે,
ઓરા હઈસે મામો તો કે પણ ઓરા હઈસે.
હે અત્યારે બહાર વરસાદ પણ એટલો આવે છે અને આવા વરસાદમાં બી અત્યારે માંડવીના ઓરા ખાવા જવા.
વરસાદ આવે તો ઓરા ખાવા જાય. ચાલો પેટ્રોલ ક્યાં અમારા બાપ કા જાતા હે.
આ જોવું હોય તે હે શું કે પેટ્રોલ ક્યાં અમારે બાપ કા જાતા હે. અત્યારે જોવા વરસાદ કન્ટિન્યુ આમ નામ ચાલુ હે.
Spend a day looking blank out the window, all looks grey in my tank.
અત્યારે વરસાદ ચાલુ જ છે આમ નામ.
એ શેઠ જે હેર ખાવ ગરમ ગરમ કે દસ બુધિયા શેઠ જે ગરમ ગરમ કરો.
હે હા ભાઈ શેક દો ગરમ ગરમ હો.
ખેતી વાળા માણા ઓરો ખાવા આવ્યા, એને માંડવી વાવેલી છે ભાઈ, તોય ઓરો ખાવા આવ્યા.
હે
કે ખાધા રાખો મારા બાપ, જો ધુવાડા નીકળે આમ જો.
ઓહો,
અહીં વરસાદ છે ને તો આપણે ખાવાની મજા નહીં આવે, ઘરે જઈને મજા આવી છે ખાવાની.
તો હવે ઘેરે જઈને ખાવા.
ગુણ લીધા કે બે ગુણ?
તો અત્યારે વરસાદમાં ભાઈ હે ને લચ્છી પીવાનું મન થયું હતું, તો અત્યારે લચ્છી પીવા આવી ગયા. અને મારા મમ્મીને જુઓ સોડા પીવી. બે હે ને બે વસારે ભાગલા પાડે. આને તો કોણ જાણે હું લઈ જાઉં હે ભેગું, ખબર નથી પડતી આ જમાનામાં.
અરે મને ડાયાબિટીસ વધી જાય, હું તો નકર બધું પી જાય, મને ડાયાબિટીસ વધી જાય પાછું.
હે એમને પણ ડાયાબિટીસ વધી જાય ને હું લઈ જાઉં એવડી કડી બોટલમાં.
મારે તો લચ્છી એ પીવી છે. હવારે પછી ઓલી મેડમ કહે,
હે હું હું કે હું કે હે મેડમ?
ઓલી મેડમ મેડમ કહે કે બેન કેટલું મીઠું પીધું, પછી દવા લેવી પડે મારે.
હા ઓહો, એ એવડી કઈ બોટલમાં દવા ને બધું લેવું પડે.
હું તો લચ્છી એ પી જાવ તો.
તો મિત્રો અમે તો અહીંયા અત્યારે લચ્છી પી લઈ, કારણ કે ભાઈ આમાં વાહે રી બહાર દે બધાને તો એમ ના કહેવાય કે તમારે હું ખાવું ને હું ના પીવું.
હમ તો પછી હમ
અમે તો જો અત્યારે લચ્છી પી લઈ. હવે લગભગ ઓરા તો આમને આમ ઠરી ગયા હે. હવે કઈએ છે ને હવે લગભગ ઘેરે ભીખશું ખબર જ નથી પડતી.
ઓરા તો ઘેરે પૂગે તે હારું.
આમાં જે અત્યારે હે ને એવું મન થાય કે જે દુકાન જોઈએ ને ત્યાં ખાવાનું પીવાનું મન થઈ જાય છે. કા
જો એની લચ્છી હિંતેર વાળી લીધી, મને દસ રૂપિયાની બોટલ પીવરાવી. આ દીકરા આવા જો
અમે કઈ ના નથી પાડી, પણ એને હવે હાથે કરીને એને એવું જ ભાવે તો શું કરવું? ઓય બારી નહીં કાકા.
રજા જવા દે કચરા ડોલમાં.
તો મિત્રો અમે અત્યારે ફાઇનલી હવા બાર થયા છે, તમે જોઈ શકો રાતે રાતના હવા બાર વાગે છે ને અમે અત્યારે ઓરા લઈને આવ્યા.
આ રહ્યો થેલી પર ઊંચું
ઓરા અત્યારે લઈ આવ્યા, પણ હવે ઓરા હવે ઠરી ગયા છે. મેં મને એવું લાગે છે જોજી.
ઓલા હાવ બહાર નાખ્યા.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
હા.
ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં.